સરકેજ ગાંધીનગર હાઈવે અંડરપાસ નજીક બનાવ બન્યો છે અને આ બનાવમાં વિગત એવી છે કે રાતના એક આયશર બંધ પડેલું અને એના ડ્રાઈવરે આડસ મૂકેલી અને સવારે વહેલા પાંચ વાગે એક કિયા ગાડી આવે છે એનો ડ્રાઈવર હોય છે આર્યન સુરેશભાઈ બત્રા અને એની સાથે બે છોકરીઓ પણ હતી પ્રિયાંશી અને કીર્તિ આ બંને પીજીમાં રહી છે અને આર્યન છે એ કોઈ પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે હવે રાતના પૂરી થઈ પણ વહેલી સવારે પાંચ વાગ્યાની આસપાસ કિયા ગાડીયા બંધ પડેલા આયસરમાં ઘૂસી જાય છે અને ડ્રાઈવર સાઈડ અથડાવવાથી ડ્રાઈવરનું સ્થળ પર જ મૃત્યુ નિપજે છે જ્યારે બંને છોકરીઓ હતી એની સાથે એમાંને એકને હોસ્પિટલમાં એડમિટ કરેલ છે જે હાલ કોન્શિયસ નથી

નો ડાઉટ ટ્રક આયસર હતો એ બંધ પડેલો હતો બધી વાત પણ એમાં ટ્રકના આયસરના ડ્રાઈવરે એનાથી થતા બધા પ્રયત્નો કરેલા છે એટલે એનો ઈરાદો બીજો ગુનાહિત જણાતો નથી પણ ડ્રાઈવરની ફરજમાં આવે કે એને રોડ ઉપર ધ્યાન રાખવું અને દૂરંદેશી પણ ચલાવવું જોઈએ હજુ આવડું મોટું આયસર એને જોયા દેખાણું નથી તો એની બેદરકારી છે લોકો છે શું આ આર્યન છે આર્યન એ અહીંયા અમદાવાદ આંબલીનો જ છે અને એ પ્રાઇવેટમાં નોકરી કરે છે આ અને જે છોકરી બે દીકરીઓ છે એમાં પ્રિયાંશી ચોક્સી એ એના વાલી સાથે મારે વાત થઈ છે એ મુંબઈના રહે છે અને એની દીકરી છે એ અહીંયા પીજીમાં રહી અને અભ્યાસ કરે છે ટીવાય બી એમાં એવું મને જણાવ્યું છે અને જે કીર્તિ છે એનો આજે કોન્ટેક કરવાનો બાકી છે ઓકે